અત્યારે તમે જે ડ્રેગન ફ્રૂટ જોઈ રહ્યા છો, આ જ ખેડૂતે આ વર્ષમાં સાઠ લાખ રૂપિયાનું ઉત્પાદન આવશે એવું એનું કેવું છે અને બાકીના વર્ષોમાં એને એક કરોડ પ્લસ ઉત્પાદન આવી ગયેલું છે. તો આપણે પણ સૌરાષ્ટ્રની અંદર અને ઘણા બધા ખેડૂત મિત્રોને આ રીતના ડ્રેગન ફ્રૂટની ખેતી કરવી હોય તો એ કેવી રીતના લેવું, આ જે ટ્રેલિસ પદ્ધતિનો ઉપયોગ કરેલો છે, જે વાયરથી ડ્રેગન ફ્રૂટ વાવેલા છે, તો કેવા પ્રકારનો વાયર બાંધેલો છે અને વાયરથી કેવો ફાયદો થાય છે? કેમ કે આપણે રિંગથી અને ઓલા પીઢિયા આવે એની ઉપર આપણે ડ્રેગન ફ્રૂટ વાવતા હોઈએ છીએ, છતાં પણ આપણને ઉત્પાદન ઓછું મળે છે. તો અત્યારે રૂમે તમે તમે ઉત્પાદન જોઈ રહ્યા છો, આ ડ્રેગન ફ્રૂટનો કલર પણ તમે જોઈ રહ્યા છો, આ પ્રમાણેની સાઈઝ થાય છે. બાકી ફ્લાવરિંગ અત્યારે પુષ્કળ પ્રમાણમાં આવી રહ્યું છે. તો હું તમારી સાથે સાગર રાસડીયા ખેડૂત પુત્ર, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અવનવા ખેડૂતોને આપણે સંશોધન જે કરે છે, સારી એવી આધુનિક ખેતી કરે છે, એને આપણે શોધખોળ કરતા રહીએ છીએ અને ખેડૂત પુત્ર ગુજરાતી પરિવારમાં આપણે એનું માર્ગદર્શન આપતા રહીએ છીએ. તમારો પરિચય આપો.
મારું નામ ગોહિલ હિતેશ કુમાર પ્રેમજીભાઈ, કાદિયા નાનાનો રહેવાસી છું, નખત્રાણા તાલુકો, ભુજ, કચ્છ.
તો હિતેશભાઈ, તમે છેલ્લા કેટલા વર્ષથી ડ્રેગન ફ્રૂટની ખેતી કરો છો?
હું છેલ્લા પાંચ વર્ષથી ડ્રેગન ફ્રૂટની ખેતી કરું છું.
ઓકે, તો અમે તમને અત્યારે સૌરાષ્ટ્રમાંથી કચ્છમાં એટલા માટે ખાસ મળવા આવ્યા છીએ કે સૌરાષ્ટ્રમાં અમારા ખેડૂત મિત્રો ડ્રેગન ફ્રૂટની ખેતી કરે છે, પણ જે રિંગ વાળી સિસ્ટમથી કરે છે.
હા,
તો તમે જે વાયર બાંધીને ટ્રેલિસ પદ્ધતિ મેથડથી ડ્રેગન ફ્રૂટની ખેતી કરેલી છે, તો તમે શા માટે એ ખેતી તમને તમે અપનાવી?
પહેલાં તો અમે રીંગવાળી અમે પણ કરી હતી, એનામાં ખર્ચો વધારે થતો હતો અને પ્રોડક્શન ઓછું મળતું હતું.
હા હા ઓકે. અત્યારે આ જે બેલ્ટ છે તમે જોઈ રહ્યા છો, તો કેટલા વીઘાનો બેલ્ટ છે, કેટલા એકરનો છે?
આપણો આ પાંચ એકરનું બેલ્ટ છે.
તો તમે પેલા વર્ષની ગણતરીથી લઈને પેલા વર્ષે અંદાજે કેટલું ઉત્પાદન હતું તમારે?
પહેલા વર્ષે એક એકરમાં પંદરસો કિલો
ઓકે, એક એકરમાં પંદરસો કિલો એટલે એપ્રોક્સિમેટ આપણે જો તો સાહેબ કેટલું થાય છે?
ને એકસો ને પચાસ રૂપિયા ભાવ હતો ત્યારે.
એકસો અગિયાર લાખ ને પચીસ હજાર.
ત્યાર પછી બીજા વર્ષની ફટાફટ આપણે વાત કરી દઈએ.
બીજા વર્ષે આપણો ત્રણ ટન માલ નીકળ્યો હતો એકરમાં,
ઓકે, હા,
ત્રણ ટન. શું ભાવ આવ્યો છે અંદાજે
ત્યારે એકસો વીસ રૂપિયાની આજુબાજુ.
એક એકરની અંદર
એક એકરની અંદર? એટલે ઓલમોસ્ટ અઢાર લાખ રૂપિયા,
સાડા બાર વીઘાની અંદર અઢાર લાખનું ઉત્પાદન બીજા વર્ષે મળેલું છે. એવી જ રીતના ત્રીજા વર્ષની આપણે વાત કરીએ,
ત્રીજા વર્ષે પાંચ ટન અપ હતું,
એટલે ઓલમોસ્ટ પચીસ ટન થયું.
હા,
શું ભાવ આવ્યો છે અંદાજે?
ત્યારે સો રૂપિયા.
સો રૂપિયા, એટલે ઓલમોસ્ટ પચીસ લાખ રૂપિયા થયા.
તો પચીસ લાખ રૂપિયાનું ઉત્પાદન ત્રીજા વર્ષે મળેલું છે. એવી રીતના ચોથા વર્ષની પણ તમે વાત કરી દો.
આ સાત ટન, એક એકરમાં સાત ટન માલ નીકળેલો છે,
ઓકે,
શું ભાવ આવ્યો છે?
ત્યારે નેવું રૂપિયા માર્કેટ નીચે.
કોઈ પણ ત્રેસઠ લાખ રૂપિયા થયા,
ત્રેસઠ લાખ રૂપિયાનું ઉત્પાદન એટલે કે આપણે સાઠ લાખ રૂપિયાનું ઉત્પાદન તો આગળ વાત કરેલી હતી, એ રીતના ત્રેસઠ લાખ રૂપિયા સુધીનું ઉત્પાદન મળેલું છે. આ વર્ષે તમને હિતેશભાઈ કેવું લાગે છે કે કેટલા લાખ રૂપિયા સુધીનું, કેટલા ટનનું ઉત્પાદન તમને મળવાનું છે?
આ ટન આ સાલ અમારો સાઠથી સિત્તેર ટન માલ નીકળશે.
ઓકે, તો સાઠ થી સિત્તેર ટન જેટલો માલ નીકળશે અને એપ્રોક્સિમેટ આપણે એસી રૂપિયાના ભાવતાલ અંદાજે કરીએ તો પણ ખૂબ સારા એવા લાખો, હા, સાઠ થી બાસઠ લાખ રૂપિયા જેવા રૂપિયા મળે છે, એ તમે જોઈ શકો છો.
સાઠ સાઠ બાસઠ લાખ રૂપિયા જેવું થાય.
હિતેશભાઈને આપણે એ પણ પૂછીએ કે આમાં ટ્રીટમેન્ટ કેવી કરે છે અને આ ટ્રેલિસ પદ્ધતિમાં કેટલા વાયરનો થર મારેલો છે?
આમાં ચાર વાયર નીચે છે અને છ વાયર ઉપર છે, દસ વાયર ટોટલ મારેલા છે.
ઓકે, તો એગ્રોસિયાના પેટ વાયર આમાં મારેલા છે કે જે લોખંડ નથી અને પ્લાસ્ટિક નથી, જે રિંગ સિસ્ટમથી ખેડૂત મિત્રો આપણે ડ્રેગન ફ્રૂટનું વાવેતર કરીએ છીએ એના કરતા વધારે તમારે ઉત્પાદન લેવું હોય, જેમ છોડની સંખ્યા વધારે એમ કિલોનું પ્રમાણ પણ આપણને વધારે મળે છે. તો આ તમે ટ્રેલિસ પદ્ધતિમાં વધારે ઉત્પાદન પણ તમે લઈ શકો છો. એ તમે હિતેશભાઈનો અનુભવ, બીજા ઘણા બધા ખેડૂત મિત્રો જે કચ્છની ધરતી ઉપર ખેતી કરે છે એના તમે અભિપ્રાય જાણી શકો છો. ટ્રીટમેન્ટની બાબતે ફ્લાવરિંગ અત્યારે રૂમે ઝુમે દેખાય છે, તો એમાં તમે કેવા કેવા પ્રકારના ખાતર આપો છો, મેઇન કારણ શું?
મેન ખાતર તો બીજા બહુ ઓછા આપીએ છીએ, પણ છાણિયું ખાતર જ બહુ વધારે નાખીએ છીએ.
ઓકે, કેમ કે જે તાકાત મળે, ઓર્ગેનિક કાર્બન મળે, ફ્લાવરિંગનું પ્રમાણ જમીન ભરભરી બને, એ માત્ર છાણિયા ખાતરનો વિકલ્પ છે અને બીજા ઘણા બધા પણ ન્યુટ્રિશન પ્રકારના ખાતર એ આપતા હોય છે. હવે મારે તમને એ પૂછવું છે, તમે ખાસ કરીને ઇનોવેટિવ ફિલામેન્ટ એટલે કે એગ્રોસિયા પેટ વાયર, કે જે એક એવો આધુનિક વાયર બનાવે છે કે જેની ઉપર ઘણા બધા ખેડૂત મિત્રો ડ્રેગન ફ્રૂટ, કાકડી, પછી કારેલાની, ટમેટાની કે જામફળની કે આંબાની ખેતી કરે છે. તો મેઇન આ વાયરની ટકાઉ શક્તિની તમે કેટલા વર્ષ સુધી ગેરંટી આપો છો એ પણ જણાવો.
પેલી વાત તો તમે જે સારો ક્વેશ્ચન કર્યો, તમને અહીં બતાવું. આ વાયર જેમ હિતેશભાઈએ વાત કરી કે ચાર વાયર નીચે બાંધેલા છે, એ અઢી એમએમ ના વાયર છે અને ઉપર છ વાયર બાંધેલા છે.
યસ, હા હા, ઓકે.
તો ટકાઉ શક્તિની વાત કરીએ તો હિતેશભાઈ સાથે આપણે વાત કરીએ હમણાં, તો હિતેશભાઈનું આ પાંચમું વર્ષ છે.
ઓકે,
પાંચ વર્ષમાં આજે પણ વાયર એઝ it is સિચ્યુએશનમાં, એટલે જે તે પરિસ્થિતિમાં છે, બરાબર છે.
હા,
અમે હિતેશભાઈને દસ વર્ષની ગેરંટી આપી છે કે દસ વર્ષ સુધી કાંઈ પણ થાય તો અમે બેઠા જ સો ટકા તમને રિપ્લેસ કરી આપશું, બરાબર.
ઓકે
આની સર્વિસ લાઈફ જો ખેડૂત વ્યવસ્થિત વાપરે તો દસ બાર વર્ષ તો અમે પોતે આપીએ છીએ કે દસ બાર વર્ષ સુધી કાંઈ નહીં થાય. અને આ ગમે એ ક્રોપમાં તમે યુઝ કરી શકો છો. સમજો ડ્રેગન ફ્રૂટ છે, એના સિવાય વેલાવાળા શાકભાજી છે, બરાબર છે.
ઓકે,
અત્યારે ગોવા છે, જે જામફળ આપણે આવે છે, એમાં પણ આપ દાડમમાં પણ કરી શકો છો, ઉપર બેડ સપોર્ટ કરીને પણ બધામાં યુઝ કરી શકો છો. અને આને આ સિન્થેટિક ફાઈબર મટીરિયલ છે, આને કોઈ આનાથી પ્લાન્ટને પણ કોઈ જાતની સાઈડ ઇફેક્ટ નથી થતી. જે લોખંડમાં તે રસ્ટિંગનો કે કાટનો જે પ્રોબ્લેમ થાય છે કે જે તકલીફો થાય છે કે જેનાથી પ્લાન્ટને અસર થાય છે, આમાં એ પણ નહીં થાય.
હા હા હા. હવે તમને મારે જગદીશભાઈ એ પૂછવું છે, તમે ગુજરાતમાં અને ભારતભરમાં ચેઇન લિંક જાળી જે આવે છે આપણે આ જ કંપનીની ઇનોવેટિવ ફિલામેન્ટની, એનાથી તો તમે વંચિત છો જ, પણ આ જે વાયર છે એ કેટલા કેટલા એમએમ ની સાઈઝમાં તમે બનાવો છો?
આપણે દોઢ એમએમ થી કરીને પાંચ એમએમ સુધી બનાવીએ છીએ.
હા,
દોઢ એમએમ બનાવીએ છીએ, એક પોઈન્ટ આઠ, બે પોઈન્ટ બે, જે ક્રોપ વાઇઝ અલગ અઢી એમએમ, ત્રણ એમએમ, સાડા ત્રણ એમએમ, ચાર એમએમ, પાંચ એમએમ, જે ક્રોપમાં જે પાકમાં જે ટાઈપનું વાયર જોઈએ એ બધી ટાઈપના વાયર આપણે પોતે મેન્યુફેક્ચર કરીએ છીએ.
ઓકે. તો નવીન ખેડૂત મિત્રો માટે આ એક ક્રાંતિનો વિષય કહેવાય. જે રીતના હિતેશભાઈ વાત કરી, ઘણા બધા ખેડૂત મિત્રોના કચ્છના ખેડૂતોએ આપણે વાતચીત કરી કે વાયર ઉપર ડ્રેગન ફ્રૂટની ખેતી કરે છે, તો આપણે પણ રિંગ સિસ્ટમનો ધીરે ધીરે ઉપયોગ ઘટાડવો જોઈએ અને આ રીતના વાયરની પદ્ધતિ વાપરીને ટ્રેલિસ પદ્ધતિથી ડ્રેગન ફ્રૂટ ઉગડવાનું ચાલુ કરવું જોઈએ, જેથી કરીને ઉત્પાદન વધારે મળે. અને Khedutputra Gujarati પ્લેટફોર્મનો હર હંમેશને માટે કોઈ પણ વિડીયો હોય એમાં સંદેશ રહ્યો હોય છે કે ખેડૂત મિત્રો કેવી રીતના ચમકે, ખેડૂત મિત્રો કેવી રીતના આગળ વધે અને ઓછા ખર્ચે આધુનિક ખેતીમાં કેવી રીતના ઉપયોગ કરી શકીને આગળ વધી શકે. તો એ રીતના ખેડૂત મિત્રો આપણે અવારનવાર ખેતીવાડીની માહિતી મેળવતા રહીશું. તમારે પણ આ રીતના વાયર બાંધીને ડ્રેગન ફ્રૂટની ખેતી કરવી છે તો ઇનોવેટિવ ફિલામેન્ટ એટલે કે એગ્રોસિયા પેટ વાયરના કંપનીના કોન્ટેક્ટ નંબર નીચે આપેલા છે, એમાં આજે જ કોલ કોન્ટેક્ટ કરી શકો છો અને વધારે માહિતી મેળવી શકો છો. જય જવાન, જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.